તો રામ રામ દોસ્તો, મારું નામ છે ankit અને હું શરૂઆત કરવા જઈ રહ્યો છું મારી એક જર્ની, જ્યાં દુઃખ છે, ડર છે અને ડરથી લડવાની હિંમત પણ છે. તેના અંદર સંઘર્ષ છે, મહેનત છે અને પોતાના પર આત્મનિર્ભર બનવાનું એક સપનું છે. તો હું મારો પરિચય આપી દઉં. હું છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર ગામમાં રહું છું. 10-12નો અભ્યાસ કર્યા બાદ હું આઈટીઆઈમાં રહ્યો, કોપા ટ્રેડમાં. તેથી આઈટીઆઈના માધ્યમથી એનઆરએલએમની અંદર એપ્રેન્ટિસ કરું છું. Hey guys, welcome back to my new channel. Ram Ram દોસ્તો. તો પાવીજેતપુરથી મેં આવી ગયો છું હવે બોડેલી. બોડેલી મસ્કાબન લેવા આવ્યો છું અને મસ્કાબનની દુકાન જ બંધ છે, તો આવે તો મસ્કાબન લઈ લઈએ અને પછી જઈએ પાછા મેળામાં. તો રામ રામ દોસ્તો, અમે મસ્કાબન લઈને આવી ચૂક્યા છે. હવે જઈએ છીએ મેળામાં. તો દેખીએ કેવું થાય છે આજનો દિવસ. તો ચલો જઈએ. તો રામ રામ ભાઈઓ, આપણે આવી ગયા છે કવાંટના બ્રિજ પર, કાઠિયાવાડના બ્રિજ પર. કવાંટના કહેવાય, કાઠિયાવાડના બ્રિજ પર. નજારો તો દેખો, શું ગજબનો છે યાર. તો હજી તો આપણે આ કાઠિયાવાડ પહોંચ્યા છે, હજુ કવાંટનું આપણે દેખવાનું બાકી છે. તો ચલો મળીએ કવાંટ. तो हेलो गाइस, हम तो आ चुके हैं यहाँ पे. देखो, ये हमारा स्टॉल है, पर स्टॉल जैसा दिख नहीं रहा, तो हम आगे करते हैं, चलो.
તો રામ રામ દોસ્તો, તો આ છે સ્ટોલ, તમે દેખી શકો છો. આ ઘેરનો મેળો છે, એમાં પબ્લિક આજે દેખાતી નથી, 12 વાગ્યા પછી દેખાશે એવું કહેવા માંગે છે. તો ચલો દેખીએ કે કેવું થાય છે. તો રામ રામ દોસ્તો, તમે દેખી શકો છો કે કેટલી બધી ભીડ થાય છે. तो देख सकते हो गाइस, हम अपना ही बर्गर खा रहे हैं, वो मस्का बन खा रहे हैं, पब्लिक कुछ आ नहीं रही, तो देख सकते हो। तो कोई बात नहीं, हम ही एंजॉय कर रहे हैं। चलो देखते हैं कैसा होगा। તો ગાઈસ, ramrambhaiઓ, તો મારા ભાઈબંધ આવી રહ્યા છે, તો તમને દેખાડું કે આપણી સ્ટોલના અંદર હજુ આટલો બધો સામાન બચ્યો છે. હજી છાશ પણ આટલી બધી જ છે, થોડીક વેચાઈ છે, થોડીક એવા જ છે. કંઈ નહીં, મારા ભાઈબંધો આવે છે, દેખીએ કેવું થાય છે, હવે વેચાય છે કે નથી વેચાતો. ઓકે, ચલો બાય બાય.
તો ramrambhai, સવારના આવી ચૂક્યા છે પણ થોડો બી માલ વેચાયો નથી. તો તમે દેખી શકો છો, છાશ તો એવાની એવી જ છે. તો દેખીએ કે હવે સાંજ પડતા કેટલી વેચાય છે. તો કંઈ નહીં, ઘેરનો મેળો દેખીને એન્જોય કરીએ છીએ, બીજું તો શું. તો મળીએ બીજા બ્લોગમાં, બીજી ક્લિપમાં. ઓકે, ચલો, બાય બાય. तो देख लो भाई, पब्लिक तो एवन एवी જ છે. तो भाई लोग देख सकते हो, सभी वैसे के वैसा ही पड़ा है। छाछ भी बहुत सारी पड़ी है। तो देखो भाई, ભાઈબંધ જ થોડા છે આપણો.
બ્લોગ ની મળે એક તો પાનપુરી કાન પાકે બ્લોગ બનાવે.
તો મારા ભાઈઓ, બધો એવા ને એવો જ માલ પડી રહ્યો છે, તો વાંધો નહીં, હવે પાછા જઈએ. કંઈ નહીં, ના વેચાય તો કંઈ નહીં, કાલે દાન કરીશું. ચલો મળીએ કાલના વિડીયોમાં. તો ભાઈઓ, કાલે છાશ નથી વેચાઈ, તો પાછા છાશ લેવા ચાલ્યા છીએ. તો કવાટ મૂકીને આવ્યા હતા, તો કવાટથી પાછા લેવા આવીએ છીએ. અને કાલનો મેળો છે પાછો જેતપુરમાં, તેના અંદર દેખીશું કે વેચાય છે કે નથી વેચાતી. તો જઈએ છીએ હવે છાશ લેવા પાછા કવાટ. તો દેખી લ્યો. તો ભાઈઓ, કાલે આવ્યા હતા આપણે છાશ વિતરણ માટે, તો છાશનો તો કંઈ મેળ પડ્યો નહીં, એના અંદર ઉલટાનું નુકસાન થઈ ગયું છે. હવે રિકવરી કરવાની છે. હવે છાશ અમે કવાટ મૂકીને આવ્યા હતા, તો હવે છાશને લેવા જવું પડશે. હવે બીજો દિવસ થઈ ગયો છે, એના અંદર હવે છાશ કેમનું થશે કેમનું નહીં. તો અમે ઊભા રહ્યા છે અહીંયા, જો મસ્ત લોકેશન છે એટલે મેં કીધું કે વીડિયો ઉતારી લઉં. તો કાલે તો બહુ નુકસાન થઈ ગયું છે યાર.
તો હવે દેખીએ છીએ કેવું થાય છે. પારિજાતપુર મેળો છે, તો એના અંદર કદાચ કંઈ થાય તો ઠીક છે. તો દેખીએ હવે કેવું થાય છે. તો બહુ નુકસાન ગયું છે બાકી. તો દેખીએ તો ખરા કેવું થાય છે. ચલો મળીએ અગલા ક્લિપમાં.
Про него и про любовь.
તો ramrambhaiઓ, તો આવા જ વીડિયો જોવા માટે લાઇક એન્ડ subscribe કરવાનું ના ભૂલતા. તો મળીએ આવા જ કંઈ બીજા બ્લોગમાં. તો ત્યાં સુધી બ્રેક મારીએ છીએ. તો મળીએ, તાતા, બાય બાય, સી યુ.